ધનુરાશિના મિત્રો, આપણા મહર્ષિઓએ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર ઉદ્દેશો નક્કી કર્યા છે. આમાં પણ અર્થ એટલે કે સંપત્તિ, પૈસાને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. અને આજે આપણે ત્રણ ઉદ્દેશ્યો સાથે ધનુ રાશિ માટે અર્થ વિશે પણ વાત કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આદિ અનાદિકાળથી ધન કમાવાની ઈચ્છા દરેક વ્યક્તિમાં કોઈને કોઈ સ્વરૂપે હોય છે અને બધા જીવો પણ તેના માટે પ્રયત્નશીલ પણ છે. શુક્રાચાર્યના મત અનુસાર પૈસા એ સાંસારિક બાબતોનો સાર છે, તેથી માણસે મુક્તિ અને સાહસની સાથે તેને મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે ભાગ્ય સાનુકૂળ હોવું જરૂરી છે, તો જ વ્યક્તિ પોતાના પ્રયત્નમાં સફળ બને છે. કારણ કે જ્યારે ભાગ્ય સાનુકૂળ હોય ત્યારે જ વ્યક્તિ થોડી મહેનત અને પ્રયાસ માત્રથી વિશેષ સફળતા અને આર્થિક લાભ મેળવી શકે છે. એટલા માટે જ આજે હું આ વાત કહી રહ્યો છું, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં નવમેશ અથવા નવમ ભાવનો સ્વામી શક્તિશાળી હોય તો યોગકારક હોય છે. લગ્નેશ અથવા લગ્નના સ્વામીનો શક્તિશાળી ગ્રહ સાથે સંયોગ થવો આર્થિક, સામાજિક અને ભૌતિક સુખ સુવિધાઓ માટે લાભદાયી છે. અને મે બે હજાર ચોવીસમાં ભાગ્યેશ અને લગ્નેશ આ બંનેનો તમારી કુંડળીમાં મિલન થવા જઈ રહ્યું છે, જે તમારા જીવનમાં પરિવર્તનનો એક નવો તબક્કો શરૂ કરવા જઈ રહ્યા છે. તો ચાલો જાણીએ કે મે બે હજાર ચોવીસ ધનુ રાશિ માટે કેવું રહેવાનું છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વિગતવાર સમજીએ. હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે. તો ચાલો શરૂ કરીએ. મે બે હજાર ચોવીસમાં છઠ્ઠા ઘરમાં લગ્નેશ ગુરુ અને ભાગ્યેશ સૂર્યનો સંયોગ છે અને પાંચમા ઘરમાં બુધ અને શુક્રનો સંયોગ છે. તો જાતક તત્વ પ્રમાણે આ સ્થિતિ યોગકારક છે અને ગુરુ શનિના બીજા ઘર તરફ જોઈ રહ્યા છે, જે આ સમય શાહી અને ભવ્ય શૈલીમાં પસાર કરવાનો સંકેત આપે છે. આવી સ્થિતિમાં વ્યક્તિ તેના પરિવારને છોડીને શહેરો અથવા રાજ્યોમાં પ્રવાસ કરે છે. વ્યક્તિ કોઈપણ જાતની મહેનત વિના નસીબના બળ પર સ્વયંભૂ સંપત્તિ પ્રાપ્ત કરે છે. જો કોઈ કંપની અથવા સંસ્થા વ્યક્તિને છોડી મૂકે છે તો તે પણ પોતાની મેળે તમામ પ્રકારના સુખ પ્રાપ્ત કરવા તરફ આગળ વધે છે. વિશેષ વ્યક્તિને શોધે છે, નોકરી પ્રાપ્ત કરી લે છે. આવી સ્થિતિમાં નોકરી કરતી વ્યક્તિ પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતી હોય કે સરકારી નોકરીમાં, તે ઈમાનદારી અને વફાદારીને કારણે ઘણું સન્માન પ્રાપ્ત કરે છે. એવામાં કોઈ વ્યક્તિનું પ્રમોશન રોકી રાખ્યું હોય અથવા તો પ્રમોશનમાં કોઈ પણ પ્રકારની બાધા આવી રહી હોય તો તે સૂર્યની કૃપાથી આગળ વધે છે.
પગારમાં વધારો થાય છે, સારી પોસ્ટની ઓફર મળે છે. મેડિકલ, સાયન્સ અને આઈટીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને નોકરીની ચિંતાનો અંત આવે છે. સૂર્યના કારણે કોઈ પણ કામ કરવા માટે તમારો આત્મવિશ્વાસ વધે છે. તમે ભાગ્ય પર વિશ્વાસ કરવા લાગો છો. દસ મે બે હજાર ચોવીસથી કુંડળીના પાંચમા ભાવમાં બુધ અને શુક્રની યુતિના કારણે લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. એવામાં આપની આપના શ્રેષ્ઠ લોકોથી મિત્રતા થશે. વેપારી વર્ગ, ઉચ્ચ હોદ્દા પરના લોકો અને પ્રખ્યાત લોકો સાથે મુલાકાત થાય છે. એના દ્વારા ઘણા કાર્યો સિદ્ધ થતા હોય છે. વ્યક્તિ નાના વ્યવસાયને મોટા બિઝનેસમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરે છે અને સારી રકમ કમાય છે. અને આવી સ્થિતિમાં તમે તમારી બુદ્ધિમત્તા અને તમારા વર્તન કૌશલ્યથી લોકોને તમારા નિયંત્રણમાં લાવો છો. જ્યારે તમે કામ માટે અથવા સોદા માટે ક્યાંક જાઓ છો ને, ત્યારે સોદાઓ થાય છે. કામ માટે પ્રોજા માટે પ્રોજેક્ટ મેળવો છો. આમાં પણ જેઓ ખોરાક, વસ્ત્રો અથવા પર્યટન સાથે સંબંધિત છે તેમનું જીવન બદલાઈ જાય છે. જે લોકો એજ્યુકેશન કે સલાહકાર તરીકે કામ કરે છે, ખાણકામ સંબંધિત કામ કરે છે, ઓટોમોબાઈલ કે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે કામ કરે છે, તો તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ નથી આવતી, પણ તેના જીવનમાં ધનનો અચાનક વધારો પણ થઈ જાય છે. જો તમે કોઈ મોટી યોજના પર કામ કરી રહ્યા છો, જો તમે સ્ત્રી છો અને કોઈ વિશેષ લાભ માટે પ્રયત્નશીલ છો, તો તમને પણ ફાયદો થાય છે. આંખોનો, લોહીનો, કમરની નીચેનો દુખાવો, તમારા સંબંધોમાં તણાવ, આળસુ સ્વભાવ અને દુશ્મનોની ચિંતામાંથી પણ તમને મુક્તિ મળે છે, રાહત પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે જ્યારે પણ બૃહસ્પતિએ રાશિ પરિવર્તન કર્યું છે ત્યારે તમને હંમેશા તેની શુભતા પ્રાપ્ત થઈ છે, કારણ કે ગુરુનું શુભ દ્રષ્ટિ કર્મ, પરદેશ અને પૈસા પર છે, તો વ્યક્તિ ભૂમિપતિ, વૈભવી, બુદ્ધિશાળી અને સુખી બની જાય છે. જો તમે જમીન જાયદાદ ઈચ્છો છો તો તેને ખરીદવા માટે સક્ષમ બનો છો અથવા ભાગ્ય તમને તે ખરીદવાની શક્તિ આપે છે. તમે વિદેશમાં ડંકો વગાડી દો છો અને વિદેશમાં ચાલતા વેપારની ગતિમાં પણ વધારો કરી દો છો. પરિવારના સભ્યો સાથે મુલાકાતનો આનંદ માણો છો. તમને ભૂતકાળમાં રોકાણ કરેલા નાણાંનો પણ લાભ પ્રાપ્ત થવા લાગે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં પાંચમું ઘર પણ પ્રેમનું છે. એવા ઘણા લોકો છે જેમના જીવનમાં પ્રેમની શોધ ચાલુ હોય છે તો તેનો અંત આવે છે. લાઈફ પાર્ટનર સાથેના સંબંધો પહેલાં કરતાં વધુ મજબૂત બને છે. અણગમો કે બીજા કોઈ પ્રકારના તણાવ હોય તે સમાપ્ત થાય છે.
એવામાં ગુરુ ગ્રહ લગ્નેશ સુખેશ બની રહ્યા છે, જે લગ્નના સ્પષ્ટ સંકેતો આપે છે. જૂના સંબંધોનું સમાધાન પણ થાય છે અને આવી સ્થિતિમાં વ્યક્તિને અણધારી સંપત્તિ, ગુપ્ત સંપત્તિ અથવા પૈતૃક સંપત્તિ અથવા અધિકારો મળે છે. જો તમે કોમોડિટી માર્કેટ અથવા શેર બજાર સાથે સંબંધિત છો અથવા તમે આંતરરાષ્ટ્રીય સ્તરે ડીલ કરો છો ને, તો બે હજાર ચોવીસ તમારા માટે એક મોટો સોદો કરી શકે છે, એક મોટી તક પણ તમને આપી શકે છે. કર્મગૃહમાં કેતુની હાજરીને કારણે તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. નવા સ્ત્રોતો દ્વારા આવક પ્રાપ્ત થશે. તમે નવી નોકરી શરૂ કરી શકશો અથવા તમે નોકરી બદલી પણ શકો છો. જે લોકો રાજનીતિ સાથે જોડાયેલા છે તેમને વિશેષ તકો મળશે. જે લોકો વેપાર ચલાવે છે, વેપાર કરે છે, નાના પાયા અથવા મધ્યમ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, તેમના કેટલાક અધૂરા સપના પણ પૂરા થઈ જાય છે. કારણ કે શનિ લગ્નથી ત્રીજા ભાવમાં છે, જે તમારા જીવનમાંથી કોઈ પણ અવરોધ હોય ને એને દૂર કરે છે, નુકસાન અથવા કામના ધીમાપણાને દૂર કરે છે. અને જો તમારી કુંડળીમાં કોઈ અશુભ ગ્રહનો સંયોગ નથી હોતો ને, તો તમને જીવનમાં અચાનક ધન લાભ થાય છે, તમારો ધનયોગ ખુલે છે. જો કે છઠ્ઠા ભાવમાં ગુરુ યુદ્ધથી નુકસાન કરવાવાળા, કોર્ટના નિર્ણયો દ્વારા નુકસાન પહોંચાડવાવાળા વ્યક્તિને પદ ભ્રષ્ટ પણ કરે છે. તેથી તમારે થોડું એક મહિના દરમિયાન ધ્યાન રાખવું પડશે અને ખાસ કરીને જેઓ યુદ્ધના દેશોમાં અટવાયેલા છે તેઓ વિશેષ ધ્યાન રાખવું પડશે, કારણ કે ગુરુ તમારા શત્રુના ભાવમાં, રોગ ભાવમાં, હાર ભાવમાં, જેલ ભાવમાં, દુઃખ ભાવમાં, ઋણ ભાવમાં બિરાજમાન છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષના ઘણા મહાયોગો છે જે વ્યક્તિઓને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. તેથી કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. આ હતું ધનુ રાશિફળ મે બે હજાર ચોવીસ. જય ગુરુદત્ત, જય ગિરનારી.